સારું વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા નવા મુદ્દા સાથે ધોરણ દસ વિજ્ઞાનમાં પાસ થવું છે તો એ મુદ્દા સાથે મિત્રો એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ. If you are flowing you are growing. જો તમે વહેતા રહેશો તો વિકસતા રહેશો. વિદ્યાર્થી મિત્રો, કોઈ ખાબોચિયાનું જે પાણી છે, બરાબર, એ ગંદુ પાણી હોય તો એક જગ્યાએ જો પડેલું રહે તો અમુક સમયે સુકાઈ જશે, પણ નદીનું વહેતું પાણી કેવું ચોખ્ખું રહે છે, સ્વચ્છ રહે છે અને દરિયાને પણ મળે છે. એટલે મિત્રો, વહેતા રહેશો તો જ વિકાસ થશે. આજનો જે આ મનુષ્ય છે એ વિકસતા રહેવાને કારણે છે. ઓકે મિત્રો, તો સારું મિત્રો, આ સુંદર મજાના વાક્ય સાથે આપણે હવે આગળ વધીએ. મિત્રો, આપ જોઈ રહ્યા છો એક અશ્વિન, બરાબર છે, રવિ રવિચંદ્ર અશ્વિન જે ક્રિકેટર છે આપણે, એ આંખના ડોક્ટર પાસે તેની આંખની તપાસ કરાવે છે. બરાબર, આંખના ડોક્ટર પાસે જઈ રવિચંદ્રન અશ્વિન છે એ આંખની તપાસ કરાવે છે. ડોક્ટર તેને પ્લસ, જો આ મિત્રો એક જોવાનું છે, plus four point zero dioptre. આનો અર્થ શું છે ભાઈ? ડાયોપ્ટર, બરોબર. આ કોનો એકમ છે? પાવર. જો આમાં બે ત્રણ જવાબ આપણે પાવરનો, મિત્રો આ જવાબ બે ત્રણ આ દાખલામાં જવાબ આપણે જોઈ લઈશું કે પાવરનો એકમ કયો છે ભાઈ? ડાયોપ્ટર. એટલે ભાઈ ડોક્ટર છે એ જે પ્રિસ્ક્રિપ્શન જે છે ડોક્ટર આપે છે તો એમાં એ લખી આપે છે કે plus four point zero dioptre, બરોબર. ડોક્ટર એને કાગળ જે લખી આપે છે એમાં plus four point zero dioptre એવું લખ્યું છે. તો કે ભાઈ તો અશ્વિને કયા પ્રકારના લેન્સના ચશ્મા બનાવવા પડશે? બરોબર, ડોક્ટરે તો આ લખી દીધું plus four point zero dioptre, તો ભાઈ કયા પ્રકારના લેન્સના ચશ્મા એને પહેરવા પડશે? બરોબર મિત્રો, અહીંયા એક ખાસ સમજી લો, અહીંયા આવી રીતે આપ્યું છે કે ભાઈ આપણે લખી શકીએ, જો અહીં બરોબર લેન્સનો પાવર, લેન્સનો પાવર એટલે કે ભાઈ પી બરાબર plus four point zero dioptre છે, બરાબર. એટલે આ પાવર છે એ ધન છે, બરાબર. પાવર કેવો છે ભાઈ? પાવર ધન છે. ઓકે, તેથી મિત્રો ખાસ સમજી લો, એને બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા પડે. આપ સૌને ખ્યાલ છે, જે આપણે સંજ્ઞા પદ્ધતિ બધી સમજ્યા કે ભાઈ આપાત કિરણની દિશામાં જ, બરોબર, જે કિરણો આવે છે એની દિશામાં જ જાવ તો ધન કેન્દ્ર લંબાઈ લેવાય છે. રેડી? એટલે કે ભાઈ પાવર ધન છે, તેથી કેન્દ્ર લંબાઈ એ કેવી થાય? ધન થાય, બરોબર. તેથી કેન્દ્ર લંબાઈ કેવી થશે? ધન. એટલે તેથી પાવર ધન છે, તેથી બહિર્ગોળ લેન્સના બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા પડે. રેડી? હાલો મિત્રો, તો આ એક જવાબ ક્લિયર કે ભાઈ બહિર્ગોળ પ્લસ અહીંયા ધન હોવાથી, આ ધન હોવાથી, બરાબર, આ ધન છે, જે પાવર છે એ ધન હોવાથી, એટલે કે કેન્દ્ર લંબાઈ કેવી થશે? ધન થાય. એટલે કે ભાઈ બહિર્ગોળ લેન્સના એને ચશ્મા પહેરવા પડશે. ઓકે, આ એક ધ્યાનમાં લઈ લો. પ્લસ હોય એટલે બહિર્ગોળ લેન્સ, બરાબર, ઋણ હોય તો અંતર્ગોળ લેન્સ. ઓકે, એ યાદીમાં આપણે લઈ લઈશું. સારું મિત્રો, હવે આપણે લેન્સની કેન્દ્ર લંબાઈ શોધવાની છે. મિત્રો હવે પાવર અને કેન્દ્ર લંબાઈનો સંબંધ ધરાવતું સૂત્ર આપણી પાસે છે, બરાબર. તો કે સારું, હાલો પાવર એટલે કે ભાઈ શું કહીશું આપણે? પાવર એટલે મિત્રો ખાસ લેન્સનો પાવર ખાસ સમજી લઈએ મિત્રો, લેન્સનો પાવર જે છે એનું સૂત્ર. હાલો લેન્સનો, હવે લેન્સનો પાવર પી બરાબર એકના છેદમાં એફ, બરાબર. તો મિત્રો આની ઉપરથી વ્યાખ્યા પણ લખતા આપણે આવડી જવી જોઈએ કે ભાઈ પાવર એટલે શું? એકના છેદમાં એક, એટલે કે ભાઈ કેન્દ્ર લંબાઈનો વ્યસ્ત છે. આ શું છે કે આને ગુજરાતીમાં કેવું હોય તો કેન્દ્ર લંબાઈનો વ્યસ્ત, એટલે કે ભાઈ કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર કહે છે. જો એ વ્યાખ્યા પણ અહીંયા આપણે ત્રણ ચાર પ્રશ્નો આવરી લઈએ છીએ કે ભાઈ કેન્દ્ર લંબાઈના, અહીંયા આનું ગુજરાતી આપણે કૌંસમાં લખવું હોય તો લખાય કે ભાઈ શું આનો અર્થ થાય કે ભાઈ કેન્દ્ર લંબાઈના વ્યસ્તને, અહીંયા આપણે લખવું હોય તો લખીએ જો ને, આ કેન્દ્ર લંબાઈના કેન્દ્ર લંબાઈના વ્યસ્તને વ્યસ્તને લેન્સનો પાવર હાલો મિત્રો, જો એક અહીંયા એનો એકમે આવી ગયો, પાવરનો એકમ ડાયોપ્ટર, કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર કહે છે. એક સાધનનું નામ એ આપણને આવડવું જોઈએ ભાઈ, સાધન કયું? તો કે ભાઈ સાધન જે છે એ ડાયોપ્ટર મીટર, ડાયોપ્ટર મીટર. જો આ આવડવું પડશે ભાઈ, ડાયોપ્ટર મીટર છે એ જે છે એ સાધન એક આવે છે જેની મદદ તમે બરોબર પાવર માપી શકો. ઓકે, સારું. ઓકે, હવે મિત્રો આપણે એ શોધવું શું ભાઈ? કેન્દ્ર લંબાઈ શોધીશ ને. આ શું ગોતવીશ આપણે? કેન્દ્ર લંબાઈ. તો પી બરાબર એક ના છેદમાં એફ, તો આપણે કહી દઈએ આ એફ ને અહીંયા લઈ લઈએ, આ એફ અને આ બંનેના સ્થાન અદલ બદલ કરીએ એટલે એફ બરાબર એક ના છેદમાં પી. રેડી મિત્રો? જો મિત્રો અહીંયા ધ્યાન રાખશો, આ સૂત્ર આવડતું હશે. જો પાવર શોધવાનું કે તો આમ નામ રાવા દઈશું, પણ એફ શોધવો એટલે આ બે બંનેના સ્થાન શું કરી નાખ્યા? અદલ બદલ. એફ ને અહીંયા લઈ ગયા, પી ને પાવર ને અહીંયા લઈ ગયા, પાવર આપેલો છે કેટલો? પ્લસ. તો સારું, તો હાલો પાવર લખી નાખીએ ભાઈ. એટલે શું થશે? તેથી તો અહીંયા અહીંયા હવે હું લઈ લઉં છું. તેથી હાલો એફ બરાબર એકના છેદમાં કેટલા થયા? ચાર થયા ને, પ્લસ ફોર પોઈન્ટ ઝીરો, પછી પોઈન્ટ પછી ઝીરોની કોઈ કિંમત છે નહીં, બરાબર, માત્ર ઝીરો જ છે, એટલે પ્લસ મેં ફોર આવી રીતે લખ્યા. એ તો તમને ખબર છે આ પ્લસ છે. ઓકે, હાલો હવે મિત્રો ખાસ સમજી લો, એક ભાગ્યા ચાર કરવા છે તો કરી શકાય, પણ હું શું કહું કે ચાર હોય છેદમાં તો ઉપર નીચે પચીસ વડે ગુણી નાખો તો ભાગાકારની જરૂરિયાત રહેતી નથી. જો આવી રીતે કરી નાખો, ઉપર નીચે ટુ ફાઈવ, બરોબર. મેં તમને આની અગાઉ છેદમાં ચાર હોય તો ઉપર નીચે પચીસ પચીસ વડે ગુણી નાખો, છેદમાં આઠ હોય તો ઉપર નીચે એકસો પચીસ વડે ગુણો, બરોબર. એટલે ભાગાકાર કરવાની જરૂર ન રહે. તેથી કેટલા થયા ભાઈ? પચીસ પચીસ ચોકુને સો, બરોબર. શું કામે પચીસ વડે ગુણ્યા? આગળ છેદમાં શું આવી ગયા? સો. અને પચીસ એકા પચીસ. જ્યારે જ્યારે ચાર છેદમાં હોય તો ઉપર નીચે પચીસ પચીસ વડે ગુણી અને ભાગી નાખો. ઓકે, એવી રીતે આઠ હોય તોય સરળ, એકસો પચીસ ના છેદમાં એકસો પચીસ વડે ભાગો અને ગુણો એટલે હજાર આવી જાય છેદમાં એકસો પચીસ અઠા હજાર, બરોબર. આવું એક સિમ્પલ સાદું. નીચે વીસ હોય તો ઉપર નીચે કેટલા વડે ગુણી નાખવાના? પાંચ વડે, વીસ પંચા સો, બરોબર. સારું, ઓકે. તેથી એફ બરાબર કેટલા આવ્યા? ઝીરો પોઈન્ટ, બરાબર. આ પોઈન્ટ ચડાવી દો એટલે ટુ ફાઈવ મીટર આવ્યું. કેટલું આવ્યું ભાઈ? મીટર. રેડી? એટલે ઝીરો પોઈન્ટ પચીસ મીટર એવો જવાબ આવ્યો, બરોબર. હવે તમારે સેન્ટીમીટરમાં ફેરવતા આવડવું જોઈએ. હાલો, એ તમને ખબર છે હવે કઈ રીતે સેન્ટીમીટરને આપણે, બરોબર, મીટરને સેન્ટીમીટરમાં ફેરવવા હોય તો આમ કરી શકાય ને કે ભાઈ સેન્ટીમીટરને આપણે ભાઈ એક મીટર, એક મીટર બરાબર સો સેન્ટીમીટર, તેથી ઝીરો પોઈન્ટ પચીસ મીટર ત્યારે કેટલા? પ્રશ્નાર્થની સામેનું છેદમાં એટલે ઝીરો પોઈન્ટ પચીસ ગુણ્યા સો. હવે આ પચીસ ના શું કાઢવાના? પોઈન્ટ કાઢો એટલે સો, સો સો ગયા એટલે કેટલા આવ્યા? પચીસ સેન્ટીમીટર. એટલે ભાઈ એફ બરાબર કેટલા આવ્યા? પચીસ સેન્ટીમીટર. રેડી મિત્રો? તો કેટલા જવાબ મળ્યા આની અંદર? એક એકમ મળ્યો, એનું સાધન કયું? પાવર માપવા માટેનું સાધનનું નામ કયું? ડાયોપ્ટર મીટર મળ્યું. પછી વ્યાખ્યા પણ, પાવર કોને કહે છે? કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર કહે છે. અને દાખલો પણ. એટલે કુલ તમને કેટલા જવાબ મળ્યા? આમ તો પાંચ જવાબ છે ને ભાઈ. કયા ચશ્મા પહેરવા પડશે? બહિર્ગોળ લેન્સના પ્લસ હોય ધન, પાવર કેવો હોય? પ્લસ હોય, એટલે બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા પડે. રેડી? તો આ એક જવાબ, આ બે, આ ત્રણ, બરાબર, ચાર અને પાંચ જવાબ. એક પ્રશ્નની અંદર પાંચ જવાબ મિત્રો. તો આ પ્રશ્ન જરૂર તૈયાર કરો અને આ પેપરની અંદર જોવા જ મળશે. એમ એચ વિંઝુડા ચેલેન્જ મિત્રો. રેડી? Thank you મિત્રો. આજે આપણે આટલું રાખીએ. ઓકે.